આ કયું ગામ આવ્યું?
અરે ભાઈ, તમે જ હાથ પાડી જાઓ, આ કયું ગામ છે?
અરે, આપણે આગળ બોર્ડ જોઈ દઉં.
ભાઈ, હું તો આ ફોટો હાંકવામાં હું બોર્ડ પાડ્યો નથી.
એવું છે એમ?
હા.
તો આપણે બૂમ પાડી જોઈએ.
પાડી જો.
અરે ભાઈ, આ કયું ગામ છે? અરે ભાઈ શાખા.
બોલ ભાઈ લાખા.
પેલા આપણે ગોમ વાળાને રામ રામ કરી દઈએ.
હા, કરી જો.
અરે ભાઈ, આ કયું ગામ છે?
રોમપુર જેવું ગામ લાગે છે.
કયું ગામ?
રોમપુર.
રામપુરા? ના, એવું નતું યાર, ગામનું નામ બીજું હતું.
નનનપુર, નનનપુર.
હા, બરોબર, નનનપુર ગામ છે. એ નનનપુર ગામ વાળાને લાખા વંજાના જાજા રામ રામ. હા, બોલી તો ખરું ભાઈ.
હવે ખોરું બોલ્યું.
હા, અરે ભાઈ શાખા.
બોલ ભાઈ લાખા.
ના, દાદો ચોથી આવી ગયા છે ગાદી.
ભાઈ લાખા.
બોલ ભાઈ શાખા.
આ દાદા તો હું ઠેઠ ઘેર ઓયડી મેલીને આવ્યો તો.
તો ચોથી આવી ગયા પાછળ પાછળ.
પેલા ત્રણ ખૂંડેરા હેઠળ ઓયડી બનાવી નવી આપણે પેલી.
હવે
એ ઓયડી મેલીને આવ્યો તો કમ્પ્લીટ.
તે મોય પૂરીને તારું ના મારી દઈએ તમે.
એટલી ભૂલ ખાઈ ગયો ને, મને ખબર આવે હેરોટો રોટો.
અને પાછો હાસર હસી હતો.
આ તો ગોળીઓ લઈ આવીને આવ્યો તો રત્નીભાઈ ની હિતાલોતી હે.
એવું છે એમ?
હાવ.
ખાલી ખોટો હાસર હશે ને ચોક વનમો ચોક અડધો નહીં.
મને લાગે છે આપણું બધું બગાડ્યું લાગે, એલા શેલ થઈ ગયો છે જો. સાપ લબડી પડે વાલનું બાલ.
દાદાને કઈ ના થાય બેટા.
પૂછી જોવો છો કે કોઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ કોઈ છે?
અરે દાદા.
હા.
એ દાદા.
હા બેટા.
કોઈ તકલીફ જેવું ખરું?
બેટા, તમે જતા રહો, બાકી આપણને કઈ ના થાય.
હારું, ડોહો કે છે કોઈ ના થાય એમ કે છે.
એવું કે છે?
હવ.
પેલો ખોરાક ખરો ને.
એવું જ લાગે છે. ટોગોમાં પગોમાં ત્યાં સણોમાં કોઈ આ ગાભાસી.
બેટા, અત્યારે ગઈ રસ ગાડો મારો.
વાત તારી લાખ રૂપિયા દાદા ડો.
હા.
કે વાત હા કઈ રમી લીધી, સાચી વાત છે.
હંગાતી ઉદી આઈ ખરા ને શેખ ઉદી તો.
તમારા શિયોનો શિયો હજી લગન જોવાનો છે.
બુંડે તારી ચાલુ મર્યા.
કાઠું કામ કરી છે.
ભાઈ લાખા.
બોલ ભાઈ શાખા.
આ દાદો આવે છે નક્કી છે.
એવું છે એમ?
હવ.
બેટા, અડધો ભાગ લેવાનો છે, અડધો ભાગ.
અરે ભાઈ શાખા.
બોલ ભાઈ લાખા.
આપણે આ નનનપુર ગામમાં તો મિશ્રીનો વેપાર કરી દીધો, બરોબર?
હા.
તો હાલો આપણે અહીંથી આગળ નીકળીએ.
હા, ચાલો.
હેલા કે નનનપુર થી ઓઢ્યો સલકારી રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખે વીંડીનો વેપાર ઘણો કર્યો રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો લાખો કોઠીઓનો વેપારી રે, મારવાડ દેશનો વણઝારો.
વાહ લાખો, વાહ લાખો.
હે લાખો લાખો કોઠીઓનો વેપારી રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખે મારવાડથી કોઠ હાલકારી રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો લાખો કોઠીઓનો વેપારી રે, મારવાડ દેશનો વણઝારો. લાયા લાયા.
વાહ ગાંડી.